નમસ્કાર, ASMITA BHARAT સાથે હું અશિતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ દિવાળી જે પ્રકાશ અને આનંદનો તહેવાર છે, તે માત્ર ઘરોને જ નહીં પરંતુ આપણા મન અને આત્માને પણ પ્રકાશિત કરે છે. ચાલો, આજે આપણી સાથે છે ડોક્ટર આકાશભાઈ ભટ્ટ. નમસ્કાર આકાશભાઈ.
નમસ્કાર.
દિવાળીના સાચા અર્થ અને તેના આધ્યાત્મિક મહત્વને સમજાવશે. આપનું હાર્દિક સ્વાગત છે અસ્મિતા ભારતમાં. દિવાળી નજીક આવી રહી છે ને આપણા દર્શક મિત્રોને ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળીની ઘણી વાતોનું મહત્વ જાણવું છે. તો સૌપ્રથમ તો ધનતેરસનું મહત્વ શું છે?
ધનતેરસના મહત્વની અંદર આપણા શાસ્ત્ર મુજબ જોવા જઈએ તો એવું બતાવેલું છે કે આ દિવસે ધન્વંતરી દેવ લક્ષ્મીજીને લઈ અને એમનું પ્રાગટ્ય થયું હતું, એટલા માટે આપણે ધનતેરસ તરીકે અને માતાજીનો જન્મદિવસ છે એવું જન્મદિવસ તરીકે એમને ઉજવીએ છીએ અને એમની આપણે પૂજા કરતા આવીએ છીએ. એ ધનતેરસનું મહત્વ બતાવેલું છે.
તેની કોઈ વિશેષ પૂજા ખરી?
બિલકુલ. આજે કોને લક્ષ્મી નથી જોઈતી હોતી? દરેકને લક્ષ્મી જોઈતી હોય છે.
હા.
તો લક્ષ્મીની જેટલી અસીમ કૃપા આપણે મેળવવી હોય તો એ જ ઉત્તમમાં ઉત્તમ દિવસ છે કે એ દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ, એમને મનાવવાના રીઝવવાના પ્રયત્ન કરીએ અને લક્ષ્મીજીની પૂજા કરી અને આપણે માતાજીને પ્રસન્ન કરીએ અને માતાજી જો પ્રસન્ન થાય તો આપણા ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય. એ દિવસનું સારામાં સારું મહત્વ બતાવેલું છે.
ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજા ઘરે કેવી રીતે થાય છે?
લક્ષ્મીજીની પૂજા, એક તો દરેકની પૂજા કરવાની રીત અલગ અલગ હોઈ શકે.
હા.
એની અંદર સૌથી પહેલા એવું બતાવેલું છે કે જો તમને ફાવતું હોય, આવડતું હોય તો માતાજીની ષોડશોપચાર પૂજા કરો, સાંગોપાંગ પૂજા કરો, માતાજીને તમે રાજોપચાર પૂજા કરી શકો છો. અને આમાંથી કશું જ આપણને ખબર નથી પડતી કે અથવા એવું કોઈ આપણને બ્રાહ્મણને કોઈ શાસ્ત્રીજીને બોલાવીને આપણે આવું પૂજા નથી કરી શકતા, તો તમે તમારા ઘરની અંદર જો શ્રીયંત્ર ના હોય તો શ્રીયંત્ર વસાવો. મેરુપૃષ્ઠ શ્રીયંત્ર જે પર્વતના શેપ જેવું હોય છે, જે ઊંચું, એવું શ્રીયંત્ર વસાવો. દરેક માર્કેટની અંદર અલગ અલગ પ્રકારના શ્રીયંત્ર મળે જ છે, કોઈ શ્રીયંત્ર ખોટું નથી, દરેકના મહત્વ પણ અલગ અલગ બતાવેલા છે. એ શ્રીયંત્ર લો, શ્રીયંત્ર ઉપર પૂજા કરો. એની અંદર જો તમારી પાસે સમય છે તો 100% એ દિવસે જો પોસિબલ હોય તો શ્રી સુક્તમનો પાઠ કરો, હળદરવાળા ચોખા કરો, હળદરનો ચાંદલો કરી હળદરવાળા ચોખા લઈ અને બે દાણા ચોખા આવી રીતે ત્રણ આંગળીથી પકડી અને શ્રી સુક્તમનો 16 શ્લોકનો એક પાઠ છે.
હા.
એવી રીતના પહેલા શ્લોકથી ચાલુ કરીએ, હિરણ્યાવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો મહાવહ, આ મંત્ર બોલી અને એના ઉપર તમે ચોખા ચડાવો. દરેક મંત્રના અંતે હળદરવાળા ચોખા ચડાઈ અને 16 પાઠ આખા દિવસ દરમિયાન તમે પૂરા કરો. 16 મંત્રનો એક પાઠ, એવા 16 પાઠ પૂરા કરો એટલે લક્ષ્મીજીની કૃપા થાય, થાય ને થાય જ. એટલે જો ધનતેરસના દિવસે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આવી ઉત્તમ પૂજા કરી શકાય છે. બીજા અલગ અલગ પ્રકારની બહુ બધી પૂજાઓ બતાવેલી છે. કમળ પણ ચડાઈ શકાય છે એ દિવસે.
શ્રીયંત્ર ઉપર તમે પંચામૃતનો, દૂધનો, દહીંનો, ઘીનો, મધનો આવા બધા અભિષેક પણ કરી શકો છો શ્રીયંત્ર ઉપર. અને આવી રીતે આપણે લક્ષ્મીજીની પૂજા કરી શકાય છે.
ધનતેરસના દિવસે ધન્વંતરીની પૂજા કેમ કરે છે?
કેમ કે ધન્વંતરી દેવ જ લક્ષ્મીજીને લઈ અને જ્યારે સમુદ્ર મંથન થયું, આખો દિવસ સમુદ્ર મંથન થયું અને મંથન થયા પછી સાયંકાલે સૂર્યાસ્ત પછી એકચ્યુઅલમાં મંથન બંધ કરી દેવાનું હોય તો સાયંકાલ સૂર્યાસ્ત થતા પહેલા જ ધન્વંતરી દેવ લક્ષ્મીજીને લઈને બહાર નીકળ્યા હતા, અમૃત કુંભ લઈને બહાર નીકળ્યા હતા અને લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હતું. બીજા નંબર ઉપર કે ધન્વંતરી દેવ છે એ આરોગ્યના, આપણી ઔષધિઓના પણ દાતા દેવ બતાવેલા છે. એટલે હંમેશા લક્ષ્મીને ભોગવવા માટે પણ તમારું આરોગ્ય સારું હોવું જોઈએ, તો જ તમે લક્ષ્મી ભોગવી શકો છો. લાખો કરોડો અબજો રૂપિયા હોય પણ શરીર સુખ સારું ના હોય તો કોઈ કામનું નહીં. આપણને ડોક્ટર એમ કહી દે કે ભાઈ તમને હાઈપર એસિડિટી થાય છે એટલે તીખું તળેલું ના ખાતા, વાની તકલીફ છે, સાંધા દુખે છે, ખાટું ના ખાતા, એટલે ખાટું ખાવાનું બંધ થઈ જાય. પછી ડાયાબિટીસ છે તો ગળ્યું ખાવાનું બંધ થઈ જાય, હૃદય રોગની તકલીફ છે એટલે ગળ્યું પેલો ઘી તેલ વાળું ખાવાનું બંધ થઈ જાય. તમે વધ્યું શું? દૂધ ખીચડી એ ખાવા થોડી જન્મ લીધો છે આપણે. પણ આપણે આપણી લક્ષ્મીને ભોગવી શકવા જોઈએ. તો ધન્વંતરી દેવની સાથે જો પૂજા કરેલી હોય તો આપણું નિરોગી આરોગ્ય આયુષ્ય પણ આપણને પ્રાપ્ત થતું હોય છે અને આપણે આપણી લક્ષ્મી ભોગવી શકીએ છીએ.
યમ દીપક પ્રગટાવવાની પરંપરા શું છે?
યમ દીપકને દિવાળી પહેલા અથવા દિવાળી સુધીમાં તમે ધનતેરસ, કાળી ચૌદસ, વાઘ બારસ આવા તમામ તહેવારોના દિવસોની અંદર અંદર તમે જ્યારે યમનો દીવો તમે પ્રગટાવો છો તો તમારા સ્નેહીજન જે તમે જેની સાથે લાગણીઓથી જોડાયેલા છો એવા કોઈ પણ તમારા આત્મજન જે ગુજરી ગયું છે વર્ષ દરમિયાન, તો એની પાછળ એકચ્યુઅલમાં શાસ્ત્રમાં એવું બતાવેલું છે કે દરેક વ્યક્તિએ 1 કરોડ દીવા કરવા જોઈએ પોતાના જીવનકાળ દરમિયાન, અને કરે તો એને સ્વર્ગલોક પ્રાપ્ત થતું હોય છે. પણ ચલો નથી થઈ શક્યા અને કદાચ આપણને ખબર બી નથી કે આપણા આત્મજન જે કોઈ જે આત્મા છે એ પ્રોપર ખરેખર યમલોકમાં ગયા છે કે નહીં, પણ દરેકને આપણે પાપ ભોગવવા માટે જીવનકાળ દરમિયાન જે નાના મોટા પાપ થયા હોય ભોગવવા માટે હંમેશા એક વખત યમલોકમાં યાતનાઓ ભોગવવા એ જીવને જવું પડે છે. તો જે દીપદાન આપણે એમની પાછળ કરી શકીએ છીએ અને એકચ્યુઅલમાં 365 વાટ વાળો દીવો કરવાનો બતાવેલો છે અને કાં તો 365 અલગ અલગ દીવા કરો અને એ દીવા કરો એટલે એ આત્મજન, એ જીવને એ દીપદાનનું એને પુણ્ય પ્રાપ્ત થતું હોય છે અને યમલોકની અંદર એને યાતના ઓછી ભોગવવી પડે છે અને યમલોકની અંદર પણ એને સુખાકારી એને પ્રાપ્ત થતી હોય છે. એટલા માટે આ યમનું દીપદાનનું મહત્વ બતાવેલું છે.
ધનતેરસના દિવસે ધાતુની કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુ ના ખરીદવી જોઈએ?
એકચ્યુઅલમાં ખરેખર તો એવું બતાવેલું છે કે લક્ષ્મીજીની પૂજા કરવા માટે લક્ષ્મી હોવી પણ જરૂરી છે.
આપણે એકચ્યુઅલમાં જે અત્યારે લક્ષ્મી એટલે આપણે રાષ્ટ્રીય મુદ્રાને આપણે લક્ષ્મીજી માનીએ છીએ, બરાબર છે. પણ પહેલાના સમયની અંદર લક્ષ્મીજી એટલે પોતાની પાસે જે કંઈ પણ સોના ચાંદીના સિક્કા હોય એને જ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવતું હતું અને એ જ સ્વરૂપની આપણે પૂજા કરતા હતા. હવે એ સ્વરૂપ આપણી પાસે હોય ના હોય, જૂનું થઈ ગયું હોય, એની પવિત્રતા જળવાઈ હોય ના જળવાઈ હોય, અને આપણી પાસે રાષ્ટ્રીય મુદ્રાથી આપણે સૌ સુખી સંપન્ન આવીએ તો ધનતેરસના દિવસે એ સોનું ચાંદી કે અથવા કોઈ કિંમતી ધાતુનું લઈ અને એની પૂજા આપણે કરી શકીએ છીએ, તો એ ખરીદી શકાય છે, it's okay. પણ હા, એ દિવસે ખાલી ને ખાલી પૈસા ક્યાં ન વાપરવા જોઈએ તો ખોટી આદતોની પાછળ, લોકો વ્યસનની પાછળ, એ દિવસે ખાસ કરીને એવી કોઈ પણ પ્રક્રિયાની અંદર પૈસા નહીં વાપરવાના કે જેનાથી આપણો લક્ષ્મીનો વ્યય થાય. તો એ દિવસે એક આ ખાસ ધ્યાન રાખવાનું કે તમારે પડેકી, મસાલા, કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો, કોઈ ખોટી જગ્યાએ આ દિવસે રૂપિયા ના વપરાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
ધનતેરસના દિવસે ઘણા લોકો સાવણી ખરીદે છે.
હા,
હા, તો એનું મહત્વ શું છે?
એકચ્યુઅલમાં એવું છે કે જે અલક્ષ્મી વિધ્વસ્ત થઈ એવું શાસ્ત્રની અંદર બતાવેલું છે કે અલક્ષ્મીનો નાશ કોણ કરી શકે છે, તો એ એનો જે કંઈ પણ આપણે સાવરણી ખરીદી હોય તો સાવરણીનો એકચ્યુઅલમાં ઉપયોગ શું થાય છે, આપણે ઘરની સાફ સફાઈમાં ઉપયોગ થતો હોય છે.
હા.
એટલે ઘરની અંદર અને આપણે કેવી વસ્તુને બહાર કાઢીએ છીએ જે આપણા માટે નકામી છે, આપણા માટે એ સારી નથી, આપણને નુકસાન કરી શકે એવી વસ્તુ છે, તો એવી જ કચરાને આપણે બહાર કાઢીએ છીએ.
હમ.
એટલા માટે એ દિવસે એ અલક્ષ્મી વિધ્વસ્ત થઈને શુભલક્ષ્મી પ્રાપ્તિ અર્થે શાસ્ત્રની અંદર બતાવેલું છે કે આપણે સાવરણી ખરીદી અને સાવરણીની પૂજા કરી અને આપણે ઘરમાં રાખવી જોઈએ.
ધનતેરસ છે તે દિવસે કઈ કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને શુભ મુહૂર્ત કયું છે?
જો કે ધનતેરસના દિવસે આમ તો સવારે આખો દિવસ દરમિયાન જ્યારે સમુદ્ર મંથન થયું અને પછી જ્યારે લક્ષ્મીજી અવતર્યા અને પછી સાયંકાલે એમની પૂજા થઈ હતી.
હા.
અને છતાં પણ આપણે તો બધાને સાયંકાલે જ કરવી એવું પોસિબલ ના પણ હોય, તો સવારથી લઈને સાંજ સુધીના, રાત સુધીના જે જે મુહૂર્તો આવે છે એ પણ હું તમને સમજાવું છું.
હા.
એક તો 18 તારીખને શનિવારે આ વખતે આવે છે, 18/10/2025ના શનિવારે ધનતેરસ બપોરે 12:18થી શરૂ થાય છે. અને પહેલું જે મુહૂર્ત જે શરૂ થાય છે બપોરે 12:22થી 4:42નું એક મુહૂર્ત બતાવે છે. સાંજે સાયંકાલે જેને ગોધૂલી સમય કહેવાય છે, તો એમાં સાંજે 6:10થી સાંજે 7:42નું એક સારું મુહૂર્ત આવે છે.
હમ.
અને પછી રાત્રે એક સારું મુહૂર્ત આવે છે જે રાત્રે 9:15થી રાતના 1:56 સુધી કન્ટિન્યુ આપણે ધનતેરસનું આપણે પૂજા કરી શકીએ છીએ. અને આ શુભ મુહૂર્તો આપણા બતાવેલા છે.
ધનતેરસના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે, તો એને પ્રસન્ન કરવા માટેનો કોઈ મંત્ર હોય?
હા, ખરા ને. લક્ષ્મીજીના તો બહુ બધા મંત્ર છે.
હા.
આપણને કદાચ માની લો કે આમ તો બતાવેલા છે, વેદની અંદર પણ બતાવેલા છે. રુદ્રીના બીજા ત્રીજા અધ્યાયમાં જ છે, શ્રીશ્ચતે લક્ષ્મીશ્ચ પદ્મ્યામ બહો રાત્રે પારસ્વી નક્ષત્રાણી રૂપમ અશ્વિનો વ્યાતમ ઈષણામ મેખાણમ ઓમ મૈખાણ સર્વલોકમ મૈખાણ. પછી આ લાંબુ લાગે, આ મંત્ર નથી થઈ શકતો, શ્રી સુક્તમના પાઠ છે, શ્રી સુક્તમનો મંત્ર છે. નહીતર પછી તમે ઓમ શ્રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. છેલ્લે કશું જ નથી આવડતું તો ઓમ મહાલક્ષ્મી નમઃ કરીને પણ જપ કરી 108 વાર જપ કરી શકાય છે અને જપ કરીને માતાજીને પ્રસન્ન કરી શકાય છે.
108 વાર
તમારો ભાવ સાચો હોવો જોઈએ. જો તમને મંત્ર નથી આવડતો, તમે ભલે પ્રયત્ન તો કરો જ, પ્રયત્ન કર્યો છતાં મંત્ર નથી આવડતો તો મહાલક્ષ્મી નમઃ બોલી, ઓમ મહાલક્ષ્મી નમઃ બોલીને 108 મંત્રના જાપ કરો, તમને થઈ શકે છે.
હા.
તો આખા દિવસ દરમિયાન 756 વાર મંત્ર જાપ કરો, એનું પણ વિશેષ મહત્વ બતાવેલું છે. તો આવા મંત્ર જાપ કરવાથી આપણને બહુ સારું ફળ મળે.